સુરતના ગ્રામ્ય વિસ્તારમાંથી નકલી ચલણી નોટ સાથે એક આરોપી ઝડપાયો છે. ઓલપાડ પોલીસને મળેલી બાતમીના આધારે ઓલપાડના પરા વિસ્તાર નજીક સોનાખાડીના રસ્તેથી અલ્તાફ અહેમદ દિવાન નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. આરોપી 100ના દરની 97 નોટ, જેની કિંમત 9700ની નકલી નોટ બજારમાં વટાવવા જતા સમયે પોલીસે તેની ધરપકડ કરી છે. તો પોલીસ તપાસમાં આરોપી પોતાના ઘરે કલર પ્રિન્ટર દ્વારા આ બનાવટી નોટ બનાવતો હતો. હાલ તો ઓલપાડ પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
ઓલપાડની ટીમ તમામ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન અમને બાતમી મળેલ કે એક અલ્તાફ નામનો ઈસમ કેટલીક ડુપ્લિકેટ નોટો માર્કેટમાં વટાવવા માટે લઈને ફરી રહ્યો છે. આ બાતમી આધારે અમે એક રેડનું આયોજન કરેલ, જે રેડમાં પીએસઆઈ શ્રી SN Chaudhary તથા તેમની સાથે મહિલાઓ જોડાયેલ, પોલીસ મહિલાઓ, અને આ રેડનું આયોજન કર્યું. આ રેડનું આયોજન કરી પીએસઆઈ શ્રી ચૌધરી તથા તેઓએ ભેગા મળી અને આ અલ્તાફ જે છે તે નકલી નોટો લઈને આવતો હતો તેને કોર્ડન કરી તેની પાસેથી તમામ પ્રકારનો મુદ્દામાલ કબજે કરેલ હતો અને તેની પાસેથી ટોટલ 97 જેટલી રૂપિયા 100ની નોટો તથા રોકડા રૂપિયા 1120 તથા એક મોબાઈલ ફોન અને એક બેગ કબજે કરેલ છે.